પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આજરોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. જૂની પરંપરા પ્રમાણે જગ્યામાંથી લઈ પૂજ્ય શ્રી નાથીબાઈ માના દેવળ સુધી ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી. આ શોભાયાત્રામાં અશ્વો, રાસ મંડળી અને ગાડીઓ અને સૌ ઠાકરના સેવકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના હસ્તે પૂજ્ય શ્રી નાથીબાઈના દેવળે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દયાબા તેમજ પૂજ્ય શ્રી બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુ અને ઠાકરના સેવકો, વિહળ પરિવાર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. તેમજ આજરોજ પવિત્ર શ્રાવણ માસના સોમવારના પાર્થિવ શિવલિંગ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાએ, પૂજ્ય ગાયત્રીબા અને પૂજ્ય શ્રી દયાબાએ અને સૌ ઠાકરના સેવકો બહેનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. અહેવાલ કનુભાઈ ખાચર.